નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર સંધ્યાબહેન નામના એક મહિલાનો ફોન આવે છે મિત્રો સંધ્યાબહેન ફોન એટલા માટે કરે છે કે એમની સાથે પણ ફ્રોડ થયો છે અને અન્ય એક મહિલા સાથે પણ ફ્રોડ થયો છે મિત્રો ફ્રોડ એ રીતનું થયું છે કે સંધ્યાબેન જે એમના જ નાની બહેનને એમના પોતાના સગા સસરાજ ઉપાડી અને મેલી વિદ્યા કરી અને ભગાડી ગયા છે તેમજ મિત્રો સંધ્યાબેનના જે પતિ છે ઋત્વિકભાઈ એ પણ એક અજાણી સ્ત્રી જે છે એને પણ મેલી વિદ્યા કરી અને ષડયંત્ર કરી અને ભગાડી ગયા છે તે બાબતે મિત્રો આ સંધ્યાબેન જે છે એ મનસુખભાઈ રાઠોડ પાસે કાયદાકીય તેમજ સામાજિક રીતે પણ મદદ માગી રહ્યા છે મિત્રો સંધ્યાબેન અને મનસુખ રાઠોડની વાત સમજવાલાયક છે તેમજ ખૂબ જ જોરદાર છે તેમજ મિત્રો સંધ્યાબેનની વાત તમે સાંભળશો તમે પણ મિત્રો ચોંકી જશો કારણ કે એમના સાથે બન્યું છે એવું

છોકરીઓ ને આવું આનું બધા એમ જ કે છે કે ખરાબ માણસ છે બેન આ જે કઈ તારો ભાવનગર જે કેસ ચાલે છે ને હાલો હાલો આ તારો જે ભાવનગર કેસ ચાલે છે ને ભાવનગર ત્યાં વકીલ મારફત અરજી આપો કે ભાઈ હું હાલ અત્યારે સુરત રહું છું અને હું ફરિયાદી છું તો મારો કેસ છે ને ઈ સુરત ની કોર્ટમાં ટ્રાન્સફર કરવા આપ નામદાર ને મારી અરજ છે એટલે તું જે આ કેસ ત્યાં ટ્રાન્સફર થઇ જાય ખબર નથી ને એ કેસ ત્યાં ટ્રાન્સફર થઇ જાય ને એટલે પછી આવડા લોકો ને ધક્કા ખાવા પડે તારે ભાડું ભરીને આનું આવવું પડે

ઈ મને કાઈ ખબર નથી સાહેબ ઈ લઈ ગયો અમે તારીખ તારીખમાં ગેલા હતા અને અમારે બરોબર મારી બેન નાની છે ને તા આવી ગયેલો એટલે અમારે ત્યાં ભાવનગર રોકાવાનું છું તો આ જયા માસી ની બધા અમારે આવ્યા ઘરવા મારી છોકરી ને લઈને વયો ગયો છે એમ

તારો ફોટો સારામાં મોકલ આ યુટ્યુબ માં આપડે ચડાવીએ એટલે તારા ખબર પડે મેલડી માં ભલાઈને બતાવ બીજું માતાજી

છેલ્લે બહુ નડે બધું અત્યારે તો સારું લાગે કે આ સારું થઇ ગયું બહુ સારું થઇ ગયું એક વાગી આવી ગઈ પછી બહુ ઓલું થાય બેટા તારી વાત ને તારા સંસ્કાર જોતા મને બહુ રાજી પણ તારા ભલે પપ્પા ગુજરી ગયા હું તારો બાપ છે શું તારે કઈ જરૂર પડે ને તો મને રીંગ કરજે કાઈ વાંધો નહીં મારે મારી મને હું છે ને દસ ભણેલી વાંધો બેટા એ સાવ કરતા સાવ અભણ છે એ મને ગામડામાં માં માથે લાગે આખું માથું ઢાંકી દે તો એક પણ લાશ કાઢવા એટલું મેં એનું રાખ્યું છે તોય મારું અત્યારે જરી કે મારી સામું નો જોયું મારી મારી સામું નો જોયું તો કઈ નહિ મારે છોકરા સામું ન નો બેન હવે એમાં એવું છે કે આને થોડીક સજા કરવી પડે આ છે ને પુરુષ છે ને જાત છે આને માતાજી પૈણ માં આવે ધૂણ વટાણે તો તમે ને કહો આકાશ બાંધો પાતાળ બાંધો નવનાથ બાંધો ખાટલાની ની પાંગે જ બાંધ લે એટલે હેઠો પડી નહિ આ તને માતાજી બધી પૈણ માં આવે પણ હા કારણ છે બેટા બધું ખ્યા કરે પણ હવે મને આ નંબર આઈપા એટલે મને વાત કરીતી કે ભાઈ અમારે આજ દીકરી છે ને એટલે તારા બાપ નથી અને નિરાધાર દીકરી છે મને તારી માથે દયા બો આવી પણ મેં કીધું હવે ફોન આવે તો વાત કરશું ભાઈ ના ના નંબર અત્યારે ફોન ફોન કરું તો ફોન હવે તારું નામ હું કીધું બેટા એક મિનિટ લખી નાખું સંધ્યા સંધ્યા ધુમડીયા ઓકે હાલ સંધ્યા બેન ધુમડિયા અને તારું ભાવનગર હાલ હાલ સુરત હા આ કોર્ટ કોર્ટમાં અરજી દેવાનું થાય ને તો મને કહી દે હું તને અરજી એવું થાય ને તો લખી દેસ એટલે તારો કેસ છે ને સુરત યુ આવે હા તે વાંધો નહિ અને આ તારા ઘરવાળો વાળું રે ને એને નમતું નો દેતી અને આની હારે સમાધાન નો કરતી હો ના ના માર મમ્મી તો ના પાડે માર મમ્મી કે હું મરી જાવ પણ તને હું ન્યા નો કારણ છે કે આ બધી છોકરીઓને આવી રીતે જિંદગી બગાડે ને એમાં આપણી જિંદગી નો છે હા એમ જ કીધું મારે નાની હતી એને લઈ ગયા ઈ કેટલા વર્ષની હતી ઈ 3 વર્ષની જ છે અરર અને એને લઈ ગયો તો એને પછી એમાં કેસ બેસ નો કર્યો ના ના કેસ કેસ નહિ એની માથે ઓલું એને ન્યા વિડિયો ઉતાર્યો મારી બેન અ વિડિયો ઉતાર્યો ઈ એમ મારી બેન નાની છે ને એનો વિડિયો ઉતારે કે તું તાર મમ્મી વિરોધ બોલ લે અ અ માર મમ્મી વિરોધ બોલી છે કે માર મમ્મી પૈસા ખાય છે મારી બેન ને ન્યા રાખે છે તો એમ તો બીક લાગી એટલે બિચારી બોલી

એમનો ઘરવાળો તમારી દીકરી નું ઉપાડીને ગયો હા હા તમારું કયું ગામ છે અમારું ભાવનગર બરાબર છે આ ઓલો ઋતિક ચૌહાણ કરીને છે ને આ છે ભાઈ સંધ્યા બેન ધુમાડીયા નો ઘરવાળો હા એ કઈક એની બીજી નાની બેન ને લઈને ગયો તો ને પાછી આ એને તમારી દીકરી ને લઈને ગયો હા હાચું હા એટલે આ છે સંધ્યા બેન નો મેં ફોન કર્યો હતો ને એને તમારો નંબર ને એ દીધો છે

હમ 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 કઈ વાંધો નહીં બેન હવે આ કદાચ ને અમારે આ સંધ્યા બેન ધુમડીયા નો ઓડિયો મારી પાસે આવ્યો છે એટલે તમારો કદાચ આ ઓડિયો રેકોર્ડિંગ અમે માં મૂકી તો તમને કઈ વાંધો નથી ને કઈ વાંધો નથી રેકોર્ડિંગ મારી પાસે છે કે આ ભુવા ભરાડા આવી રીતે માતાજીના નામે મેલડીના ના નામે જે કઈ દીકરીઓને ફસાવીને આવા જે કઈ કામતરા કરે છે એટલે એના પર્દાફાશ નું અમે કામ કરતા હોઈએ તો આ તમારું રેકોર્ડિંગ છે એ આ સંધ્યા બેન ના રેકોર્ડિંગ હારે મુકું તો તમને વાંધો નથી ને ના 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 સર અમને કાઇ વાંધો નથી તમ તમે કો અમારે તમારી તમારી દીકરી ને ઉપાડી ગયા એનું નામ શું હતું એના માં આમ તો બે નામ કે છે મથુર કે છે ને આમ રુપી કે કે છે રુપી ઈ નઈ આ તમારી દીકરી ને લઈ ગયો તમારી દીકરી નામ શું હતું મારી મારી છોકરી નું નામ સોનલ બેન સોનલ મકવાણા સોનલ બેન મકવાણા હા આમાં એને લખાયું છે સોનલ મકવાણા એટલે કવ હા હા સોનલ બેન મકવાણા સંધ્યા માં મને કીધું સોનલ મકવાણા છે એમ આમાં બધું લખ્યું છું ભલે કઈ વાંધો ન બેન હવે આવું હોય ને તો થોડું ધ્યાન રાખવાનું કેમ કે આ ભુવા બધા જે છે ને એ ધૂણી ને આવું બધું કરીને આ છોકરીઓને નાવો ફસાવાનું કામ કરે એટલે બને ત્યાં સુધી આ ઓડિયો તમારો વાયરલ કરી છે કે આ ભૂવા ભરાડ થી છે